આ વરાત મારો બેટો રહેતોય નથી ને આ વાવું તો બાળી જશે. હવે મારે કરવું શું?
કાકા, શું વિચાર કરો છો?
ઓ બેટા, આય આય, બેસ બેસ.
મારે હગીને વિચાર કરો છો ચમ?
એટલે આ હગઈ તો તું પાછી મેલ, તું શાંતિ રાખ, તારી હગી થાશે. પણ પેલા ધનમાં તો કંઈક ધ્યાન કર ભૂડા.
હું કાકા, મારું બેટું આ તો ઉગતું નથી, વરસાદ મારો બેટો રહેતો નથી.
ભરાતે રહેતો નથી ના ધને રહેવા નહીં જતો છું.
કોણ તો હગી ના કરે તો હું ગેલામાં પડી મરી દઈશ હો પાછો.
એમ નથી બટી, ઓણ તું આ ખેતરમાં મરશે તો તને કંઈક મળશે તો તારી હગીની કંઈક વાતું કરું, આ પૂછણું પૂછું તાર તારી હગી થાય, કંઈક મેળ આવે.
શું બાપ બેટો વાતો કરો હરા?
ઓહો, આવો બાબુભાઈ આવો.
હવે
આ તો વાતું કરતા હતા, આ ખેતરમાં તમે આંટો મારીને તો આવતા હશો કે આ શું થાય ખેતરમાં. તો તમે આખું પાણી ભરેલ પડ્યું છે.
હવે તમારા ખેતરમાં કેમ કઈ પાકતું નથી?
શી ખબર મારું હારું આ શીખર ઓણના સીઝન દેવી આવી છે.
સીઝન ને તમારો છોકરો ભમરાળો નથી ને એનું હગું થતું નથી છે.
હગું તો હું પૂછું છું, પૂછણા પૂછું છું કોણ હમણાંથી, પણ મેળ આવતો નથી કે ને.
હા હા, મેળ આવે છે પણ ઉડી જાય છે કોણ?
હા, એવું જ થાય છે.
એમ તો હું શું કહું ખબર તમે?
હોય. હા બોલો.
એક મારી વરમાં એક ભોપો છે કોણ?
એવું એમ?
હા, તમે તાર ઓહો દુનિયાનો દખ કાઢીને હાલ છે.
તો તો આ ભમરાળાનું કંઈક થતું હોય ને સારું તો હડો આ ભાતરા જ ઓવે.
હા, જાવું છે હાલ જ, પણ પૈસા નહીં, થોડાક હાલશે મને એમ?
એ તો હું હાલીશ, હડો હડો ખોટે ખોટે ત્યાં વ્યાજવા લે.
સારું તો હડો લ્યો, છત્રી લઈ લો ને, વરસાદ આવે તો કદાચ વસમાં.
ઓય હડો.
ઓ આવો આવો બસ રામ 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 રામ.
હવે ચમ છે કહો, મજામાં?
હારું, હા, મજા મજા હો.
એમ વરસાદ પાણી કેવા છે એમ?
હા, મજા. બસ વરસાદ ચાલુ છે તારી.
એમ ને અમે જાતા તો હમણાં જ મેં કીધું લાવો તો જાતા આવો તમારે ઘરે.
હવ ના ના, સારો કર્યો, સારો કર્યો, ભલે આયા.
ઓય
આ એમ કાંઈક કામ હતું ને એટલે લઈને આવ્યા છે.
શું કામ આયા બોલો?
અરે લાલા ભાઈ, અમારે છે ને ભોપા કન દોરા આવતું તે તમારે કન થોડાક પૈસા લેવા આવ્યા છે કોણ વ્યાજવા.
હા હા, બરાબર. એટલે તમારો હાર થતો તો પાછા પૈસા લો એમ શું?
એવું એમ?
હા હા, આપી હાલો.
તો લાવો તાર પાંચ
તે કેટલા તમે
પાંચ હજાર રૂપિયા જો હાલો.
હાલ્યા કે નહીં લ્યા?
રેડી રેડી,
ઓય હાલે હાલે હો.
એમ ને
તો હું તમારે પાછા હાલી જઈશ હમણાં પાંચસો દાડા ચડે.
કોઈ કોઈ વાત નહીં, કોઈ વાત
અને થોડાક વાત બે દાડા સુધી મને હાલ દો પડું.
એમ ને?
હોય
હા, તો બીજો ઓટો મારો પછી આજે હા હા આવે
હારું હડો, વાંધો ને, આપણું કામ થઈ જાય ને તારી.
ઓય હડો હવે
સારું હડો તો
એ આવજો,
ભોપા કન દાતા ને મોડું થાય.
એ હારું.
એ આવજો.
એ આવજો.
એટલે આ ભૂપતિ નથી વાંચા જ છે.
એટલે એ દાડો ઉજ્યો દાડો છે.
એટલે આ ઉઠો કને.
અરે રાવ રા મહેમાન,
હોવે
રામ રામ.
રાવ રા, શાંતિ છે ને?
આવો આવો. હા, આમ તો શાંતિ જ છે કોણ.
એમ ને
હોવે
એમ ને હા, મજા છે.
શું કહો, મજા તમારે? એમ ને અમારે આ છોકરાના હગા બગા થતા નથી.
ઓય જીઓ છોકરો છે આ કા?
અરે અરે
અરે હે છોકરા, તમારો હાથ લાવશું જોઈ લાખો. ઓહો હો હો, છોકરાને તો કરમમાં ભમરો મોટો બેઠો હવે
એમ એ તો શેઠ થી છે જ.
તો આજે નહીં થાય, કાલે નહીં થાય,
એટલે પણ કંઈક કરો કે હવે કંઈક કરો
ભોપાથી કાંક કરો કાંક કરો, હું તમારા પગ ખોદું.
થાય એમ નથી. પગ તો હેડો આપડે પાઠે બેહીને જુઓ.
એવું એમ?
એમ કરશે તો પછી હેડો હેડો.
હોવે હેડો તા.
થોડો કાંક કરતા સારું થાય તો મારા છોકરાનું.
આ તારો મહેમાન આય. દોઢ લેવો પડશે.
હા તો લઈ લે, એમાં શું?
લો તાર દોઢ છે કે નથી?
બાબા ઢોળતો છે.
એમને તો ધોણી લાખ.
હવે ઘણી લાખો તાર.
જય મા મમરાની માતા. હે હું મમરાની માતા એ શું
માતા શીખાની આવી મોળાની?
મોળા મમરાની માતા બોલું છું.
ખમા માડી મૂક.
ઓ તમારે રાજે બાડીના પગ ખોદો છો
બાબા મારો પુલ નથી ખોલવાનો, આ એનું જોવાનું તમારે.
તો એને હગું તો થઈ જશે, બધું કમ્પ્લીટ થઈ જશે.
હે બાબા, હવે કઈ મેળ આવશે કે નહીં આવે?
હા, મેળ આવી જશે, પણ પચાસ વર્ષની ટેક રાખવી પડશે ને બે લાખ રૂપિયા આલવા પડશે.
એમ?
હવે
આ ભોપો લાગે કૂડો લાગે, બે લાખ રૂપિયા માગે.
ના ભોપો તો હાસો છે.
એવું એમ?
હવે
ઓહો
હે બાબા,
કાકા લાખો હું ઘઘરી ના આવતો રહી.
હમ
અહીં બાદલ લેવી છે આપણે દાદા ને કરી.
હવે આપણે હેડા પરા.
હું એ કાકા હેડ તું.
ઓ ને બે લાખ રૂપિયા ક્યાંથી લાવવા આપણે? કઈ જવાને થતું નથી.
એટલે બેહો કને.
ના ના, હવે અમે હેડા.
હારું હેડો તો જો તમે.
એ આવજો, રામ રામ.
એ રામ રામ.
એ હા.
બાબા મારે એક સમસ્યા છે, શેર માટેની ખોટ છે.
બોલો કોણ તાર? તો વેલારી માંથી ટોલું ભરી આવ્યું તો તો પણ અમે અહીંથી વાંઢા, અમારે નથી છોકરા તો.
એમ ને ભોપાજી, મારે છોકરો નથી. એમ?
હોવે.
એ ઉભા રહો, ઉભા રહો.
હા
લે શું પડું, ભોપાને જ બૈરાને આપણે ક્યાં બૈરા લાઈન હાલશે તાર શું
હમ એવું એમ? ઓહો, ભોપો બે લાખ રૂપિયા માંગતો હતો એમ કરીને આપણને પૈસા લઈ લો તો શું?
લૂંટી લેવા તો હાંડો હાંડો એના કરતા ખરી.
એટલે હેડ હોય એના કરતા આ તો આમાં આમાં આપણે બાવા થઈ જઈશું. આ ભોપાના ભોપા.